હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
દિવાળી આવી છે, બાબા ટેટા લઈ આવતા નહીં.
એ તારો તે તો ટેટા ફોડી છે, તારો ભાઈ કહું છું.
દિવાળી આવી.
હમણાં તારા બાપાનો ઊંધો થયું, મળી જવું હોય તારો ભાઈ કહું છું.
ના બોલ તો જો તું ના બોલ.
પેલું કડિયાનું પડી ગયું, લાય લાય કહું છું.
નો ટેટા ના આયા.
અને તાર પાસે પૈસા ને ટેટા જોઈ લાવ્યો, જોઈ લાવ્યો બાબુલાલ લઈ આલે બતાજી જજો ફોન.
ઓહો, ઉપર ના નાખતા. અરે તમારું
હા વાંચ્યું થઈ ગયું, તારો ભાઈ કહું છું.
ભલે એ બોલ્યો.
આ મેં મેલતા કહું છું. હા ટીટા ટીટા ત્યાં તાળી એક નંબર કોમ આવશે કહું છું. આજ તે ઓણી કન જવા દે કહું છું. ટેટાને તો બહુ જરૂર હતી, જવા દે.
દિવાળીનો ટાઈમ છે, એક તો દાળિયા મળતા નહીં, રાયરો વાવવાનો છે, પછી લેટ પડી જવા છે તો લોચા થશે. દાળિયો કહીએ એટલે કે આજ આવું કાલ આવું, પછી યાર આવતો નહીં. હા, તાર અમે જાતે કરશું, બીજું તો મારું વારું આવું લે. કોણ છે એ તો તે નાખ્યો, તને કોને નાખ્યો?
ના ભાઈ, ખબર નહીં, જોયું નહીં મેં.
એ તો કોઈ દેખાતું એ નહીં, કોને નાખ્યો હશે? ઓ આ તો નટુ કાકા. ઓ નટુ કાકા, આવું ના હોય યાર, તમને તો બુદ્ધિ બુદ્ધિ સાકા નહીં, એવું આ બધું જ્યાં છોકરા જેવું કરો તાર
અરે હું છોકરા જેવું ટેટા જેવા લાવ્યો છું, આજ તું કે છે કહું છું.
ટેટા તો બરોબર, આ બધું તમને ના શોભે યાર,
જો જો કેમ પેટી જેવું કહું છું,
પણ આ બધું તમને ના શોભે. અમે જેના છોકરાને ફોડવાની વસ્તુ હોય, તમારે ફોડવાની વસ્તુ હોય
કેમ ના તું તારો ભાઈ બધું શોભા કહું છું.
લઈને નીકળી પડ્યા હોતે.
આવું કરવાનું રાખ્યું છે કહું છું કે તાર ના ના સારું કર્યું સારું કર્યું કહું છું.
રાયરો વાવવાનો છે,
બીજે તને તું કહું છું
તાન બીક જ લાગે ને, ધબકારા વધી ગયા તા સાથી ના આવું.
તાર પછી કહું છું.
અરે આ હું તો મોટો છું, આ બીજો છોકરો જોડે આવું ના કરતા ને કે મરી જાય બચારો.
હે જવું મારા પાસે ટાઈમ નહીં કહું છું. ચાલુ રાખ કોમ ચાલુ.
હા, એ મારી આત્માને ઓળખ્યા વિના રે આ ભવના બેડા હેજી નહીં તો મટે હોમજી. હા હા, એટલી બધી વાય છે ને, એટલી બધી કેળો વાય છે ને, ઠેઠ સુધી લાઈન કરી છે. કારણ કે માર્કેટમાં ભરવાની અમે તૈયારીઓ થઈ છે, અમે કેળો આવ્યો છે કમ્પ્લીટ. હજુ તો નહીં તો બહુ તો નહીં, પણ છ મહિના તો હાચા, કારણ કે છ મહિનામાં હજુ વાર લાગશે. આ તો બધો ઓગાટ બધો તોડી નાખવું પડે એટલા માટે. અચાનક ફોન.
હલો, હા બોલ. લે તું એ દેતવા મેલા પડી રવા દે ને. હારું હેડ. હા હા, મારી ઓળખી ડોશી એ કંટાળો લાવે છે કે દયણો મેલવા જો, હા મેલવા જો, ના મેલવા જો, આ હરખીથી કોમ કરવા દેતી નહીં. આ કેટલા પૈસાનો માલ ઉતારવાનો એ ખબર નહીં હજુ એને. કોમ ઓનો ઓનો લાગી રહેવું પડે પછી તો તાને મહેનત કરવી પડે, તાને જ કોક ફળ મળે ને કશું ના મળે. જવા દે.
હાય, મારી જો ડોશીએ પોણી કાઢિયાલો કચરાનો તાન તો લુગડો ડોશી. લ્યા
દોરે નહીં તારો બા, દોરે નહીં કહું છું, નટ્યો છે કહું છું.
એ ટોપી શું કરી તું?
શું ટોપી
ખબર પડે છે તને? લગાડ ખબર પડે છે?
ક્યાં તો ટેટા નાખ્યા તને સંભળાવ નહીં કશું.
આ પગ ફાડ નાખ્યો હોય તમને
ફાટી ગયો ત્યાં તારા બી
ફાટી જાય. આ તો હું નક્કી ઈ મોં થતો છે.
લે હોજી નાખું એક ફોન દોરો પડી છે
કોઈ દોડે વધારે શું જોતું તું?
ત્યાં ચેતા હોતા
આ તો ડોક્ટરના જોડે જવું પડે પછી હમણાં.
ગોડા ફોડું એકાદો
લાવ હું ફોન લાવ, હમણાં ખબર કેવું થાય છે ખબર પડે. લાવ આવજો.
તને ના ફાવે યાર.
ઓયથી નીકળા કરો તોય નહીં ફોડો. લે લે ધક્કો નતો તો જો. લ્યા શું અવાજુ થઈ ગયું ને આપણો ભાડી આપણો ભાડી અવાજુ થઈ જાય.
હવે શું થઈ ગયું તારો ભાઈ કહું છું.
લે
કાઢ્યા
જો જોયથી આઈ ગયા પાછા. એ નટુ કાકા, હું કહું જોયું માં ભાઈને ના નાખતા, મને તો ટેટો નાખ્યો નાખ્યો નકર દોડા છે અહીંથી.
હા, એટલે હું તો ઝઘડો કરવા જ ફરું છું કહું છું. હે આ વાઘ એકલો જ કાપી કહું છું.
એ એક જ ટેટો લેવા નહીં રહો, જતા નહીં કર.
એ તો જોવું છું ને, ઝઘડો કરવા જ ફરું છું.
હા જો તાર ખબર પડે તમને.
લે તારો બા હેડ ઘંટીએ બાર નથી હતા તો ડરાવો આમાં. આમાં મોકલવો પડશે પેલા બસ વીસ રૂપિયા લોટ લઈએ હેડ. ઘંટી વાળામાં કરવાનું તો કરવાનું હું લ્યો. હા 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 તે બગડ્યા બોલો. મારી ઘંટી વાળા એ કરી છે ને બોલો. અત્યારે દિવાળી તાકડા.
યો મને મારી ગયો પણ મારું બેટું લાગતું નહીં કહું છું.
આવો આવો. હા જય શ્રી કૃષ્ણ. બોલો બા, કેવું ચાલે? મજામાં ને? તબિયત પાણી સારી? બસ તાર આપણે શું જોવામાં આબુ નહીં? આ બાજુ આબુ નહીં? હા હલો, હા બા, ફોન કરવો હોય તમારે? ઓ શું સજા
હા, આઈ જાઓ તમે તાર, આઈ જાઓ કહું છું.
એ ઓ હું તો પણ સોની મોની એક વરગાડે ને આઈ ગયો વાળી હમણાં.
એટલે હું છે એટલે તારે
તને શરમ આવે છો? ટેટા ફોડી છે, તને ખબર છે?
તારા ભાઈ દિવાળી આવી હવે તો ટેટા ફોડવા પડી કહું છું.
તે મારા ઘેર દિવાળી આવી છે, મારા ઘેર ટેટા ફોડવાના આવી હોય કાન?
તાર કના ઘેર આવી છે કહું છું. એટલે હું છે તારે
એટલે તમે એવું કરવા આયા છો?
એ દિવાળી તાર ટેટા ફોડવા પડી અત્યારે તને ખબર નહીં પડતી?
મારી વાત તો ભર, સોની મોની દિવાળીના હજુ દસ બાર દાડા બાકી છે. હજુ કેટલા દાડા બાકી છે? પણ દિવાળી નહીં આવી હોય કન. અને અહીંથી મારા મારા વગર તમે આવશો જ નહીં લેવા, હજી ઉપડો લે.
ખબર છે ને પોર દિવાળી યાદ છે ને તમારે કહું છું?
બધું યાદ છે મને તો, બધું યાદ જ છે.
હા,
અલ્યા લે, તમને નતું કીધું યાર કે બાક છે
પછી
એટલે હું નતું કીધું એટલે
આ બાક, તમને નતું કીધું કે ઝઘડો કરશે આ?
લે ઝઘડાના મૂડમાં જ આવ્યો છો કહું છું.
લ્યા જપના, ખોટી દિવાળી નહીં બગાડવી, ખોટી દિવાળી નહીં
લે જતા રહો ને યાર તમે.
જપના
બગાડવી. જપના ભાઈ, પોર તો ચલો સમાધાન કરાવે, ખબર છે ને મારી તું તે
લે સમાજ ન કરાય પણ આ પેલા પાડવો છે કહું છું.
અલ્યા
એટલે કોને પારવો છે?
તને
અલ્યા જતા રહો યાર, બે જણા એમ.
લે તું જપનો ભાઈ ફેર ન કર કહું છું.
યાર મારા જે
જપ જપ ઓયથી જા, નેકરવાન કર, નેકરવાન કર ઓયથી.
હે આ બેને એકલું છે, આ બંકો એકલો કાપી છે કહું છું.
જો છો ભાઈ. હા
મારી વાત તો અત્યારે હું ઝઘડાના મૂડમાં નહીં ને, ઝઘડાના મૂડમાં હોય ને તો આ ઢોકેલા પડે હોય તમે.
કશું ના થાય રે.
અરે આ ઢોકેલા પડે, સાચું કહું છું લ્યા.
એ જપો ને યાર, સાચું કહું.
હજુ નીકળી જજો અહીંથી. મારા પેલા તો મારા ઘરમાંથી બહાર નીકળ હેડ.
નીકળો. હે
એ તમારે ખાવું એટલે કહું છું.
અલ્યા ઓયથી ઓય નેકરવાન કર, ઓયથી નેકરવાન કર. રૂમાલ લાય. નહીં તારા લાઈ નો
લઈ લે, લઈ લે રૂમાલ.
એટલે હું છે એટલે બાબુ છે તારે કહું છું.
નીકળો નીકળો.
પાઘું નહીં વખત તો ભમી જજો. આ તો ટક્કર ભમણું થઈ જજો આ તો.
એ
શું છે એટલે
ઓવા
ઘેર ઘેર
એ ઝઘડાના મૂળમાં જ ફાડું છું કહું છું. આ બોચ આઈ જજો કહું છું ઘેરો.
હા, તો વાયકન હું બીક લાગે છે.
આવ એ તો આઈ જજો ખબર પડે કહું છું.
અલ્યા ઓ ઓ ઓ વાંધો નહીં, હોટલાનો બગાડ તું તો વાંધો નહીં ભાઈ. એકલો આરો કાફી છે, આ વાઘ છે ને.
એ આવજો ખબર પડે એકલા કહું છું.
જો જો જો.
ના તમે ના, એને કેવું લાગતું હોય ખબર છે? અરે ઘેર નહીં કહેવત, ઘર ભાઈ કૂતરું એ પહ, એટલે એવી કહેવત છે.
હા
વાંધો નહીં યાર, ઝઘડો થવો તો થાય અને આગેવાનને જે કહેવું હોય કે આ ઝઘડાના મૂડમાં જવું છે જવું છે, લઈ લે દોસ્તો ધોકા લઈ લે તો જો જા જવું હોય એટલે આવીએ છીએ જા.
જોર મારા વગર આ બધું ખેતરનું કામ બધું
આગેવાન જો બરોબર સમજાવી ને તો મારા યુવાને કહી દેવાનું, નકર ભાઈ આગેવાનનું પદ મેલજો ભાઈ તમે, બરોબર?
હા બરોબર તો સજ ને
એ તો હેડે આ બે ભાઈઓ સમજીને તે મારા ઘેર.
તમારા ઘેર જઈને આયા બરોબર? તમારા ઘેર જઈને આયા, તમે હતા નહીં એટલે તમારી ડોશીને કીધું કે શેન બાજુ મોટો મારવા ગયા
હવે આ ભાઈ જો નતો યાર પેલા ભાઈના તો નોરતોમાં તે કે ચાર દાડા રે, તે આજે ટાઈમ મળ્યો આવવાનો.
તે તમે આયા, એમાં કેટલો બધા ઝઘડા થઈને બેસી ગયા, તમને ખબર છે?
તાન
શું કર્યું પાહું તમે?
મારી વાત સાંભળો, પોર પેલો જે ઝઘડો અમાર નટિયા બેન થયો તો
લ્યા
ઓ દિવાળી એ
એનો વેર વારવા જઈને આજે ઝઘડો કરવા મારા ઘેર આવ્યો તો એનો.
હા આવ્યો તો
તમે હું લેવા દિવાળીઓ બગાડવા, તહેવાર નજીક આવ્યો છે ને તમે ઝઘડા ઝઘડા ક્યાં મેલશો તમારે?
મારી વાત હોભળો મહેશલાલ, અમાર ઝઘડો નહીં કરવો, પણ એના હોમથી આવ્યું તો અમે કોઈ ના પાડીએ? અમે બંગડી પહેરી કોઈ
તાન
એટલે થોડું આત્મા તમે તો સમજ્યા ના, તમે બે ભાઈઓ તમે તો પેલી એ કરો યાર.
ના, પણ બંગડીઓ અત્યાર સુધી પહેરી નહીં, પહેરવાની નહીં. જો આગેવાન
શું કર્યું ખબર આવી ઓને?
શું કર્યું?
આઈનો ઓના પગમ ટેટો નાખ્યો, મારા પગમ ટેટો નાખ.
એટલે પેટો નોખ્યો એમાં કોઈ પેલી એ નહીં થઈ જવાનું, તમે સમજો યાર, સમજ્યા માણસ છો.
અલ્યા
મારી વાત હોભળો, અમે ડાયરેક્ટ એ આવીને ઘર ઘેર આવીને પણ ધમકી આલી ગયો. તમને કોઈ ખમક? તમે ખમક?
તાન
પણ એનું મગજ ખબર ને કેવું હ, ગોડિયા જેવું મગજ છે ને, થોડું રમ રમકડા જેવું છે, એટલે મજાક કરીએ હે.
તમને ખબર છે ને, પછી અમે તો કોઈને હોમથી બોલવા માંગતા નહીં કે ઝઘડો કરવા માંગતા નહીં, પછી હોમથી આવે પછી અમે
હા મેળવા વાળા નહીં.
અરે એવું નહીં, ઝઘડામાં કોઈ મજા નહીં.
બખ્તર પહેલ્યા પડી
હેડો હું સમજાવું, હેડો નથી.
સમજાવવાનું નહીં. મારી વાત ઉપર અમે ઝઘડો કરવાના મૂડમાં તમે એના ઘેર જઈએ.
અરે ઝઘડા ના કરે, દિવાળી આવે કોકે વાતો લઈ જાય કે જો આ આ ગામમાં જેવા ઝઘડા ચાલે, બધો પબ્લિક આવવાની કેવું થઈ જાય.
જો આગેવાન તમારું મન રાખીને જો અમે ઝઘડો કરવાની મૂડમાં જ હો હે નીકળ્યા છીએ બે ભાઈ.
હ
જો આ એ ઢોકેલો પડ્યો હોય કે અમે બે જણા ઢોકેલા પડ્યા હોય,
અરે મોન રાખો, લેડો હેડો, આપણે સમજાવું નથી. જય બાજુ જે રે.
એટલે કે અમે મને ખબર અમે એના ઘેર જઈને જવું છે, એના જોવું દી.
ને હરે ગમે તે બાજુ ને હરે કી
મારી વાત સાંભળો, એને જોવું દી ઘેર નહીં આવો ને તો સુધી અમે હોજી એને પારવો છે પારવો છે પારવો છે.
હા હેડો હેડો, એની દૂર કાઢ નાખો. દર વખતે દર દિવાળી એનો જ નાટક હોય આ બધો.
તાન
મારી વાત સાંભળો, જો તમે સમજાવશો અને સમજ છે ને તો અમે નહીં રહીએ, નકર પૈસો જો
હા અરે ના ના, એ સમજ છે, ચમ ના સમજ?
બરોબર. આ તમારું મન રાખીને કહીએ છીએ.
હા
આ તો પેલા અમારા આગેવાનને પૂછવું પડે, એના વગર આગળ પગલું ભરવું ના પડે,
બરોબર, વાત સાચી.
હા
ના ના, તમે મોન રાખી સારું કર્યું.
બરોબર?
લેડો હવે એને સમજાવ, હેડો એને દૂર કાઢ નાખો, તમે ચિંતા ના કરો હો.
અને મારી વાત પર જો નહીં માને તો પછી બે જણા કાફી છીએ.
અરે ના, એવો લઈ ને ઊનની દિવાળી હેરો ટેટો ટીકરી નહીં ફોરે, બરોબર છે?
બસ તમે સમજાવજો.
હેડો હેડો.
લે હેડો હેડો.
બોમ્બ પડે કે
લે દિવાળી આવી તારો બા, દિવાળી આવી કહું છું.
લ્યા નટુ કાકા તમે એવું કરો યાર?
યે ટેટા બોલું છું, તને ખબર છે કહું છું.
આ કોકના ઉપર ના નખાય, કોક મારશે.
જાવ એટલે ઝઘડાના મૂળ જ પડું છું કહું છું, તને જે નહીં ખબર. હમણાં નટ્યો કંટાળ્યો છે કહું છું.
ઝઘડા ના રે યાર,
વાત સાચી છે, પણ અત્યારે હું તો મારે ઝઘડો કરવાનો જ છે કહું છું,
ઝઘડો ના કરશો યાર.
ગમે તે પણ કહે. અત્યારે હું તો ઝઘડો કર્યા વગર મેલું કહું છું.
એ તમારે કોઈ લેવાનું વાંધો નહીં,
પોર દિવાળીનું વેર વાળવાનું છે કહું છું.
કોઈ દિવાળી લેવાનું.
કહું છું કેટલું જેવું ફૂટેલું
એટલે આ કોકના ઉપર ના નખાય યાર.
હે, જતી ફાટી ગયું અંકલ
તાન બરકી તાન બી ગયો તો હું એ તો સારું બળ્યું નહીં તો તેને ડોસી ઘેર જેવું લઈ લેવા,
નવું લઈ જજો ભલા આદમી કહું છું.
હું નવું લઈ લેજો.
પારિયા નાખો અંકલ, પારિયા નાખો અંકલ, કાઢ્યા
આ તો હે ને તે આગેવાન જો સુધી બોલીએ નહીં ને તો સુધી હારું. આ તો ઘરમાં આવીને બીવરાઈ ગયો, ખોટું પર અમને.
અરે ઝઘડો
લે
તાન યાર
કોઈ મજા નહીં આવતો આત્મા.
આત્મા આ તો એટલે દોતી બોતી બધું લઈ,
એટલે ભાઈ સમય સમય નો મોન છે હોમતી ભાગવા આવીને પછી જવું પડે.
એટલે આ આગેવાન ને બધું લઈને તમે તો હેડ્યા છો.
હા નહીં કચકરો ઉભા કરતા દર દિવાળીએ દર દિવાળીએ સમાધાનમાં જ જાય, તે ટેટા દ્વારકા ફોડવા જ નહીં દેતા હરાય.
એટલે શું થયું તમારે?
મારી વાત સાંભળો, નટિયો આવ્યો તો હોમતી ભાગવાનું કરવા અને બે ટેન ટેટા ફોડી ગયો, બરોબર?
હા
અમે શાંતિ પતાવવાનું કર્યું, પણ કે હું અને આવી જજો કે ભાગવું હતું, એટલે પછી એને સ્પેશિયલ આજે ના એ નહીં કે અમે નહીં સ્પેશિયલ.
એવું કરે એ હમણાં એ આવી ગયો તાન મારા પર બે ત્રણ ડેટા ફોન ગયો,
જઈએ હા,
જો જો આગેવાન.
નક્કી ગયા આજ કોકનો માર ખાનો થયો, પણ તમે વાપરો પ્રેમથી બધું પતાવો, અમુક કોઈ મજા નહીં. અગર દિવાળી આવે આત્મારામને બધા હેરાતા મારવા હોય ઇનામ હ હું
મને બે લાફા મેં જો હું કહું વાંધો નહીં, હું તો ખાઈને મૂકી જાય.
એ તમે સમજ્યા ના હો, એમાં આત્મારામ તમે સમજવા લાગી એમને કશું પ્લે ના કરે. આપણે બધા હેડો ભેગા થઈને કોક બે શબ્દ કહીએ.
મારી વાત સાંભળો, અમે ખોટા હશું, આ તો ખોટા નહીં ને.
હા
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે.
વાપરીને તમે મારા
અમે એનો નાટક થોડો હોય પણ કેવું હોય એના મનમાં કશું ના હોય, એનો થોડો આમ ગોટ પણ કરી નાખે.
લેહારો ના કે મારી કાર
લે મારે પાંચ શબ્દ કહેવા પડશે તો
હા રે હેડો હેડો અરે આત્મારામ જો તો કોઈ હું બોલું તો તમારે કશું નહીં કરવાનું, શાંતિ ઉભું રહેવાનું, બરોબર?
મારો કાર ઓલવાઈ જશે પછી. હા હેડો તો પછી હેડો.
હેડો
મારો બેટો કે તો કહી દીધું કહી દીધું છે, પણ આવીને તાને કહું છું હથિયાર બથિયાર તૈયાર રાખવા પડી ના હોય તો આવી તો પાછા કહું છું.
બહાર નીકળ હેડ, ફટ લઈને ખબર પડે, એટલે ખબર પડે કે કેટલા વિષય હોય તોય બહાર નીકળ હેડ.
યા મારો બેટો આ તો આગેવાનના લશ્કર લઈને આવ્યા છે આખું કહું છું. આ બધે આ નટ્ટે તો ગોટે હું છે કહું છું, આજે કહું છું. આવો તૈયાર છું, આવો આવો તમે તૈયાર આવો કહું છું. તો કોને આજે બીજો
તે તારા ઓગણા આયા છે એટલે હેડ, તે તારા ઓગણા આયા લે રે મ બતા હેડ, તારું જે જીગર હોય બતા હેડ, બતા હેડ.
જોયું?
તે હોકી ના હું લઈ જાઓ તમે કહું છું મારું.
એ તો બાઘવા આયા લે, તું કીધું તું ને કે બાઘી આયા જો હેડો.
હે આજો કહું છું, આજો ને
ના
હા તે આયા ને લ્યો હેડો.
તૈયાર જ છીએ અમે બે તો.
દોતી એકલી ચા બે કહું છું.
ઉભા ઉભા અરે દૂર શાંતિ રાખો.
જો જો હા
લે બાબુ છે એટલે કહું છું. હા એ
લે
જો જો
તું અમુ જો લે એ કહું છું. એ
અરે શું કરશે લે?
હું અમુ તો લે અરે લે
પણ પણ પણ
હું છે તમારું છે
આ હું બધા ધંધા વાગડ્યા દિવાળી ઉપર.
જો તમારે કે તમારું છે
હા આ દિવાળી ઉપર ધંધા આગળ્યા તમે?
એ તમે આ કેવા છેતરવા કહું છું, અમાર બેવાની મેટર છે કહું છું.
હા
એ
લે આગેવાનું મોન રાખવું નહીં પછી ઓને એ દોડતી તો નહીં
એટલે એટલે હું છે બેવાની
અમે બાકી યાર.
મેળવ.
તો લે શાંતિ બેહો, આમાં કોઈ મજા નહીં, તમે એકબીજા મરી જશો લે આવું ખેતમ ખેત કરમ તો.
કહું છું.
જોયું
બેહો એક બાજુ બેહો, બેહીને વાત કરો, બધી થાય બધું.
બે બે હવે વાતો ના હેડવાનું કરાવ ઘેર હેડવાન કરો.
આત્મારામ બેહો બેહો.
જો જો લ્યો.
એ નટુઆ, આ દિવાળી બગાડવાની બેન શાંતિ સમાધાન કરવાનું હ, નકર એકેય ના ટેકરી એક ટેટોય નહીં ફોડવા દઉં.
હા હા,
જો જો કે
બે આવો, બે આવો, બે આવો.
ખાટલા ના બે હતા.
બેહો શાંતિ, તમારે દિવાળી કરવાની હે? હા તો શાંતિ બેહો. હાલ ફૂલજી તમે ભૂઈ બેહો.
ના ના, ખોટું પડે ચપો યાર.
હા છોડો તમે. અલે પેલા બે ત્રણ જણા હા હમણાં ફેદી નોખશે આવડે.
કયું નહીં યાર, એ તો ખાલી દિવાળી પર જાગે કે નહીં જાગતા એ જોતો તો કહું છું.
અલે જાગે પણ આવું ના હોય, આવડે ત્રણ જણા ફેદી નોખતા હવે મુના હોય તો લ્યો.
એ તો ખબર છે, પણ ખાલી ટાઈમ પાસ કર્યો છે, ટાઈમ પાસ.
હા બે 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 સમાધાન.
એટલે હું છે એટલે બાઘુ છે કહું છું,
અરે બાઘુ
બે બે
જો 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 તૈયાર જ
છે ને, બાઘવાના મૂડમાં
આત્માનો
છીએ.
થાય યાર યાર ભાઈ બાઘુ બાઘુ
બે
બાઘુ છે.
વારે ઘડીએ બાઘુ છે બાઘુ છે, વારે ઘડીએ ના હોય.
હા શું કે મજાક કરે ખાલી યાર.
હા,
તમે હું યાર આ બધો આટલા બધા દોઢિયા ઉભા કર્યા હોય યાર.
અમાર હોમાં કેવડાવો ને મજાક કરાય.
અલે
આવી મજાક.
અરે હાથમાં રો, આ તો ખાલી મજા કરતો તો કહું છું.
જો જો
આ Diwarinodhamako કરતા હતા યાર.
દિવાળી દિવાળીનો ધમાકો કર્યું.
ઓહો, તો મજાક મજાકમાં મને લાફો મળ્યો તો હમણાં.
અલે હવે આ તો ખબર પહેલાથી મોજેલું છે યાર. બે હવે તમે ત્રણ જણા થઈને હવે ફેદી નાખતા.
હટ બુડા, તારી જિંદગીમાં ધૂળ પડી. આવી મજાક હોતી હશે? આવી મજાક હોય?
એટલે ના હોય યાર આવી મજાક.
નકર હાથમાં આપણા કોદા બાઘે છે કહું છું.
બાઘ્યા પોર બાઘ્યા તા જ ને.
તાન
એ તો ફોનની વાત પર
આ નવું વર્ષ બદલવાનું બધું પતી ગયું, બધા હાથ મિલાઈને પ્લે કરી દો. હેડો હવે પૂરું કરો હેડો બધા.
આ ધમાકો આવ્યો કહું છું.
ધમાકો બરોબર, પણ એ તો ખબર હશે ને, એકલા હાથે કદી તાલી પરત.
ના
અમે બે જણા છીએ અને તમે એકલા છો.
ના પડો તાન. હા,
કોઈક માણસ હોવાનું ટોળું હોય ને એટલે એકલું બાઘવા ના જવાય.
વાત સાચી છે કહું છું,
હું કેવું જોવું
જોવું પડે બધું.
વાત સાચી.
પડે. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને દિવાળી આગળ આવે છે એટલે ટેટા ધામધૂમથી ફોડજો, પણ આવો કોઈ ઝઘડો કરતા નહીં.
નહીં.
એટલે ઠેઠ સુધી ખમાનમાં થઈ જાય.